Woo! Ah, Sidhu Moosewala.
કેમ છો મિત્રો? તો નવા વર્ષના બીજે દિવસે પાછા ફરીથી રામ રામ. અને આપણે ફાર્મિંગમાં હેલા જ આવી છે, માંડવી કાઢવાની છે આજ, એટલે ગાહડિયું બાહડિયું બાંધે છે અને મજૂર આવી ગયા છે અને થોડી જ વારમાં હલર પણ ચાલુ કરવાનું છે. તો આગળ દેખાડું, બના રહેજો ફૂલ વિલોગમાં. આજે હાંજ પડી જાય તો હાંજે પાડી દેવાની છે, બાર એક વાગે એક વગાડી દેવાનું. માંડવી છે બહુ ઝાઝી. મજૂરો આપણી માંડવીમાં આવી ગયા પાથરા ફેરવવા અને પછી પાથરા ફેરવીને ભેગી કરશે. સલાખાઈ દઈ દીધા હાથ દ ઓલા પણ ખડું કરવાનું છે અહીંયા. આ બાજુ મીંડા છે ભરવા જવો અને હલારે હોલ પણ ચાલુ થઈ ગયું છે.
Yeah.
જો ગાડીઓ એક પછી એક આવવા માંડે છે, આપણા અલરમાં ચાલુ છે. અડધી કાઢ નાખી છે અને અડધી રહી છે હવે. અડધો ઢગલો થયો અને પાલાનો એટલો. કપાસ માવો ખાવા એલા જ આવી છે. જો કેટલું રાપ આંકે તમારે વિહક માથે આંકતો હશે તો સડાટી આવે છે. નીકળી ગયું છે હવે. ચા પીવા બેઠા છે બંધ કરીને.
મારા દાદાને એની માંડવી જો કાઢી નાખી છે, હવે અમારી કાઢી નાખી, મારા દાદાને એની કાઢી. હવે કાંધું જ ખાલી બાકી રહ્યું છે, બાકી તો નીકળી ગઈ. કાંધું પૂરું થઈ ગયું છે, હલર હાલી ગયું છે પ્રોપર. બીજું ખેતર છે, હવે સાંજે કાઢવા જવાનું છે. હવે બપોરની રજા પડી જાય પછી સાંજે કોરા ફીટ કાઢવાનું જવાનું છે. અમારું ઉરુનું એલું આવે છે, ઉરુ આવે ઉરુ. હવ કાજા ઉરુ. હાલો ભાઈ, આજ રાત પાળી કરવાની છે, દસ બાર વાગ્યા સુધી હાલશે. આ માંડવીનો ઢગલો છે અને આમાં ધૂળ ભરી છે. જો ચાર લારી થઈ ધૂળ અને આ ચોથી છે. આ પાલાના ઢગલા. આપણું ટ્રેક્ટર હાલે છે. આજ આખી રાત હાંકવાનું છે. કાંધ ઓરવાનું હેર હેર ચાલુ થઈ ગયું છે. હવે હલરમાં થઈ ગયું ચાલુ, બહાડાટી બોલે છે. ધુવાડાની ડમરી ચડે છે અને આ બાજુ પાથરા પીડા, અત્યારે કઈ દેખાય નહીં આપણને. જો મિત્રો, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં જુઓ ગાયું ખાણ ખાય છે. એક અહીંયા છે, આપણા જર્સી છે અને દેશી ગાય છે. ખાંડના તગારા ભરી ભરીને જો ખાય છે. આ પાંચ છ લીટર દૂધ કરે ને આઠ નવ લીટર દૂધ કરે છે.
મોટો તો કસરત ચાલુ છે.
આજે દિવાળી છે ભૈયા, અને કાલે રવિવાર હતો બરાબર, અને આજ સોમવાર છે. કાલ ચાર વાગ્યા સુધી કંપની ચાલુ હતી ને આજથી આવતા રવિવાર સુધી રજા છે, ત્યાં સુધી એન્જોય કરવાની ખેતર.